વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? પ્રેક્ટિકલના વીડિયો બરાબર જોતા રહેજો, ખૂબ જ તમને ઉપયોગી થશે. તો કાલે આપણે કાર્બોનેટ આયન જે છે કઈ રીતે મેળવવો, કઈ રીતે ચેક કરવો એ આપણે જોયું હતું, બરાબર? હવે આજે આપણે એસિટેટ આયન છે જો ઋણાયન તરીકે હાજર હોય તમારા પદાર્થમાં તો એ કેવી કસોટીઓ આપે છે, કઈ રીતે તમને ખ્યાલ આવી શકે ઋણાયનમાં એસિટેટ આયન. તો મિત્રો, એસિટેટ ઋણાયન જ્યારે હાજર હોય, ધારો કે તમારે કોઈ કસોટી આવે છે અને તમે એસિટેટ ઋણાયન છે એ હાજર બતાવો છો કે એસિટેટ ઋણાયનની કસોટી તમને મળે છે અને તમે પરીક્ષકને એવું કહો છો કે મારે ઋણાયન તરીકે એસિટેટ છે, તો એ કેવી કસોટી આપતો હોય છે? તો કે ખાસ કરીને એસિટેટ ઋણાયન જે પદાર્થમાં હાજર હોય એ પદાર્થ તો મોટે ભાગે પહેલા તો રંગવિહીન હશે. ખાસ ચેક કરી લેવાનું કે જો તમને આપેલો પદાર્થ છે રંગવિહીન હોય, બોર્ડના જે પદાર્થો આપેલા છે એમાંથી એસિટેટ આયન હાજર હોય એવો પદાર્થ રંગવિહીન છે, એટલે રંગીન પણ હોઈ શકે, પરંતુ બોર્ડની સૂચિમાં આપેલો એસિટેટ ઋણાયન વાળો પદાર્થ રંગવિહીન છે એ હું અત્યારથી તમને કહી દઉં છું, બરાબર? તો એસિટેટ આયન જો ઋણાયન તરીકે આપેલો હોય તો એ પદાર્થ રંગવિહીન હશે અને એ પદાર્થની સ્મેલ લઈએ તો એ ખાટી સ્મેલ આવે, સીધો જ ખ્યાલ આવી જાય કોઈ પણ કસોટી કર્યા વિના. જો શરદી થઈ નહીં હોય તો વ્યવસ્થિત ખ્યાલ આવી જશે, બરાબર? ખાટી છાશ હોય એવી એની સ્મેલ આવતી હોય છે, તીવ્ર વાસ, ખાટી વાસ આવે સરકા જેવી. તો આ જે પદાર્થ છે એની સરસ મજાની ખાટી સ્મેલ આવે છે. આગળ એક પદાર્થ આપેલો હતો એમાં એમોનિયાની સ્મેલ આવતી હતી. જો એમોનિયાની સ્મેલ આવતી હોય તો ધનાયન તરીકે એમોનિયમ હાજર હોય, પણ અહીં આપણે ઋણાયન, જો ખાટી સ્મેલ આવતી હોય તો ઋણાયન તરીકે એસિટેટ હાજર હોય છે. આ તો સ્મેલ ઉપરથી વાત થઈ કે પદાર્થની વાસ, પરંતુ એની કસોટી દ્વારા કઈ રીતે ખ્યાલ આવી શકે? તો કે ઋણાયન માટેની પરખ કસોટીઓ જે આપણે કાલે જોઈ હતી કે સોપાન વનમાં જવાનું, સૌ પ્રથમ મંદ એચ ટુ એસઓ ફોર ઉમેરવાનું, ક્ષાર લેવાનો ટેસ્ટ ટ્યુબમાં અને એમાં મંદ એચ ટુ એસઓ ફોર ઉમેરશું. મંદ એચ ટુ એસઓ ફોર ઉમેરીએ એટલે આપણને બે ઋણાયન હોવાની સંભાવનાનો ખ્યાલ આવે, કાં કાર્બોનેટ હોઈ શકે અથવા એસિટેટ આયન હોઈ શકે. બાકીના ઋણાયનો આપવામાં આવતા નથી. કોષ્ટક એક સોપાન વન છે એમાં તમે જોશો તો આપણે કાલે ચર્ચા કરી હતી કે સલ્ફાઇડ, સલ્ફાઇટ અને નાઇટ્રાઇટ આ ઋણાયનો છે આપવામાં આવતા નથી. એટલે કાર્બોનેટ હોય, હવે જોઈએ કાર્બોનેટ હોય તો ઉભરા આવવા જોઈએ. આપણો પદાર્થ છે એમાં મંદ એચ ટુ એસઓ ફોર ઉમેરીએ છીએ, જોઈજો ગરમ કરવાની જરૂર નથી, ગરમ કર્યા વગર ઉભરા આવે તો કાર્બોનેટ હાજર હોય. પણ પદાર્થ જો ઉભરા નથી આવતા આમાં, તમે જોઈ શકો છો કે મંદ H two S O four ઉમેર્યું, કોઈ રિએક્શન જોવા મળતો નથી. પદાર્થ એમાં જે છે દહીંના ફોદા જેવો આપણને જણાય છે, આપણે પાણી ઉમેર્યું એટલે, બરાબર. અને પદાર્થ જે છે એ નીચે બેસી જાય છે, જો નીચે પણ બેસી ગયો, સંપૂર્ણ ઓગળતો પણ નથી. મંદ H two S O four છે એટલે એમાં પાણીનો ભાગ તો હોવાનો. તો મંદ H two S O four ઉમેરીએ છીએ પણ કોઈ ઉભરા આવતા જણાતા નથી. ગરમ કર્યા વગર ઉભરા આવવા જોઈએ, ઉભરા આવતા નથી. એનો અર્થ કે કાર્બોનેટ ગેરહાજર છે. કાર્બોનેટ હાજર હોય તો શું હવે આપણે આગળના પ્રેક્ટિકલમાં ચર્ચા કરી ગયા છીએ. એટલે હવે આપણે એસિટેટ ઋણાયન હોય તો કેવી કસોટી આવે, એટલે મેં એક અહીં એસિટેટ ઋણાયન વાળો પદાર્થ આપેલો છે. તો હવે આપણે ગરમ કરશું, ગરમ કર્યા વિના કોઈ આપણને રિઝલ્ટ જોવા ન મળ્યું. એટલે હવે આપણે ટેસ્ટ ટ્યુબમાં જે પદાર્થ લીધો હતો એમાં મંદ H two S O four ઉમેર્યું અને ગરમ કરશું. ગરમ કરીએ અને શું અવલોકન જણાય છે આપણે જોઈશું. ટેસ્ટ ટ્યુબને રાખવાની છે ગરમ કરતી વખતે, ડાયરેક્ટ હીટિંગ કરવાની જરૂર નથી. ને થોડોક ઓગાળી દેવાનો, આ પદાર્થ ઓગળશે નહીં એવો પદાર્થ છે. અમુક પદાર્થ છે એ પાણીમાં સંપૂર્ણ ન પણ ઓગળે એવા ક્ષારો પણ હોય. મોટાભાગના ક્ષારો પાણીમાં ઓગળે છે એ જ આપવામાં આવતા હોય છે. ટેસ્ટ ટ્યુબની સપાટી જે છે એને લૂછી નાખવાની, ભીની હશે તો ટેસ્ટ ટ્યુબ ફૂટી જશે. અને જ્યારે એસિડ ઉમેરેલો હોય ત્યારે ટેસ્ટ ટ્યુબને થોડીક દૂર રાખવાની તમારાથી. જો અંદર પ્રક્રિયા થાય છે, અહીં તમે જોશો તો દ્રાવણ જે છે એ અંદર ઉપર ઉકળતું જોવા મળે છે અને ટેસ્ટ ટ્યુબમાં તમને આમ રીતસરના ઝટકા આવતા હોય એવું લાગશે, કોઈ વાયુ જે છે એ બહાર નીકળતો હોય. જો અહીં પ્રક્રિયા થઈ છે અને કોઈ વાયુ બહાર નીકળે છે, પણ આ કાર્બોનેટ નથી. કાર્બન ડાયોક્સાઇડ વાયુ હોય, કાર્બોનેટ જ્યારે ઋણાયન તરીકે હાજર હોય ત્યારે ગરમ કર્યા વગર ઉભરા આવશે. ગરમ કરી અને આવું અવલોકન જોવા મળે તો એવું નહીં માની લેવાનું કે આ કાર્બોનેટ છે. હવે આપણે જે વાયુ નીકળો બહાર, હવે ખૂબ ખૂબ ગરમ નથી કરવાનું, નહીંતર અંદર જે દ્રવ્ય ભરેલું છે એ આખું બમ્પ થશે અને ઉડશે આજુબાજુમાં. તમારી જે માર્ગદર્શિકા છે, જનરલ છે અથવા સપ્લિમેન્ટરી હોય એ પણ બગડી જાય અને બીજાને નુકસાન ન થાય, ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આ વાયુ જે બહાર નીકળે છે એનો આપણે સ્મેલ લેવાની છે. હવે ગરમ કર્યા બાદ સ્મેલ લેશું તો આમાંથી ખાટી વાસ છે એ આવતી જોવા મળશે. ખાટી વાસ, કારણ કે આપણે જે પદાર્થ તમને આપેલો હતો એ ખાટી વાસ ધરાવતો હતો અને ગરમ કર્યું એટલે અંદર પ્રક્રિયા થઈ અને એ વાયુ છે બહાર નીકળ્યો. એસિટિક એસિડની બાષ્પ બહાર નીકળે છે. Acetic acid C H three C double H આમાંથી બાષ્પ સ્વરૂપે બહાર નીકળે છે અને એની સ્મેલ આપણે લઈશું તો આપણને ખાટી, આમ દૂધ બગડી ગયું હોય અને જે ખાટી વાસ આવતી હોય એવી વાસ છે એ તમને નીકળતી જોવા મળશે. તો સાબિત થઈ જાય છે કે ઋણાયન તરીકે એસિટેટ છે એમાં હાજર હોય છે. બીજું કઈ રીતે આપણે ચેક કરી શકીએ તો કે થોડુંક રિએક્શન થઈ ગયું છે એટલે પદાર્થ ઉડી ગયો, એટલે હું ફરીથી પદાર્થ થોડોક ઉમેરી દઉં છું.
ઉમેરું છું એમાં. ગરમ કરી અને જે વાયુ નીકળતો હોય ઉપર આપણે લિટમસ પેપર રાખશું. બ્લુ લિટમસ પેપર અને લાલ લિટમસ પેપર, બરાબર? બંને લિટમસ પેપર રાખી અને અસર ચેક કરવાની કે કોઈ લિટમસ પેપર જે છે એનો રંગ બદલાય છે. અત્યારે મેં બ્લુ એટલે કે બ્લુ ભૂરું લિટમસ પેપર રાખેલું છે. બ્લુ લિટમસ પેપર હતું એ લાલ રંગનું બની જાય છે, બરાબર? તો જો એસિડ હોય, એસિડ એ ભૂલા, ભૂરા એટલે કે બ્લુ, આમ તો ભૂરો એટલે બ્લુ રંગ આપણે કહેવાનો છે, બરાબર? બ્લુ રંગનું લિટમસ પેપર છે લાલ રંગનું બની જતું હોય તો અંદરથી જે બાષ્પ નીકળે છે એસિડની નીકળતી હોય, એસિડ એટલે કે અહીં એસિટિક એસિડ છે એ બહાર નીકળે છે અને ભૂરું લિટમસ પેપર છે એ લાલ રંગનું, ભૂરું લિટમસ પેપર આપણે મૂક્યું હતું એ લાલ રંગનું બની જાય છે. તો જેના ઉપરથી ખ્યાલ આવે છે કે આમાં ઋણ આયન તરીકે એસિટેટ છે એ ચોક્કસપણે હાજર છે. એક તો ખાટી વાસ આવે છે અને એ જે વાયુ જે છે એની બાષ્પ જે છે એની ઉપર ભૂરું લિટમસ પેપર રાખીએ છીએ, બ્લુ રંગનું લિટમસ પેપર, તો એ લાલ રંગનું બની જાય છે. એટલે આ એસિટેટ આયનની સાબિતી નિર્ણાયક કસોટી પણ કહી શકાય કે ભૂરું લિટમસ પેપર છે એ લાલ બની જાય છે. તો આવી રીતે પ્રયોગશાળામાં જો તમને એસિટેટ ઋણાયન જે છે તમારા પદાર્થમાં આપેલો હશે તો તમે સોપાન વનમાં મંદ એચ ટુ એસઓ ફોર ઉમેરશો અને પછી ગરમ કરશો એટલે એમાંથી તમને ખાટી સ્મેલ આવતી જણાશે અને બ્લુ લિટમસ પેપર છે એ લાલ રંગનું થતું જણાશે. આ પરખ કસોટી એસિટેટ આયનની હતી. નિર્ણાયક કસોટીઓ પણ કરી શકાય. એસિટેટ આયન માટેની નિર્ણાયક કસોટી જે સોપાન એક આપેલું છે એ સોપાન એકમાં આગળ જશો એટલે જેવી રીતે કાર્બોનેટની નિર્ણાયક કસોટી હતી એ જ રીતે એમાં એસિટેટ આયનનું રસાયણ વિજ્ઞાન, એમાં એની નિર્ણાયક કસોટી આપેલી છે. બે નિર્ણાયક કસોટી છે, કોઈ એક નિર્ણાયક કસોટી કરી અને તમે એની પરખ કરી શકો છો. પછી બીજી નિર્ણાયક કસોટી ના કરવી હોય તો એ તમે માર્ગદર્શિકામાંથી એમનેમ જર્નલમાં અથવા તમારી જે સપ્લિમેન્ટરી હોય છે એમાં લખી શકો છો. એકમાં રિઝલ્ટ આવે એટલે બીજામાં રિઝલ્ટ તો એ મળવાનું જ છે. તો ખાસ કરીને મોટા ભાગે એસિટેટ આયનની નિર્ણાયક કસોટીમાં કઈ નિર્ણાયક કસોટી કરવાની હોય છે? તો કે એમાં તટસ્થ એફઈસીએલ થ્રીનું જલીય દ્રાવણની જરૂર પડે.
કાર્બનિક રસાયણ વિજ્ઞાનમાં ફિનોલિક સમૂહ માટે તટસ્થ F E C L થ્રીની કસોટી આવે છે, જે આપણે થેલિન કસોટી કરાવેલી હતી, પણ અહીં ફરીથી તટસ્થ F E C L થ્રીની કસોટીનો ઉપયોગ કરવો પડશે આપણે. તો F E C L three જે છે એનું તટસ્થ દ્રાવણ બનાવવાનું છે. લેબમાં તમારે F E C L થ્રીનું જલીય દ્રાવણ આપેલું હશે. F E C L three છે એને પાણીમાં ઉગાડીએ એટલે એનું આવું પીળા રંગનું દ્રાવણ છે બનતું હોય છે. આ દ્રાવણ છે એ એસિડિક હોય સ્વભાવે, અને આપણે બનાવવાનું છે તટસ્થ. તો તટસ્થ F E C L થ્રીનું દ્રાવણ કઈ રીતે બનાવવું? તો કે F E C L થ્રીનું જલીય દ્રાવણ છે એ લેબમાં બોટલમાં પડેલું હોય, એમાંથી થોડુંક તમારે ટેસ્ટ ટ્યુબમાં લેવાનું અને ત્યારબાદ આમાં તમારે A G N O three, આ F E C L three જે છે એનો ઘન પાવડર છે, બરાબર, એ પીળા રંગનો હોય, એ પાણીમાં ઓગાળી નાખે અને એ બોટલમાં ભરેલો હોય એટલે આવું પીળા રંગનું જલીય દ્રાવણ છે એ તમારે તૈયાર પડેલું હશે, બરાબર છે, પદાર્થની જરૂર નથી. તો એ પીળા રંગનું જે દ્રાવણ હોય સ્વભાવે એસિડિક હોય જલીય દ્રાવણ, એને આપણે તટસ્થ બનાવવાનું છે. તો તટસ્થ F E C L થ્રીનું દ્રાવણ છે કઈ રીતે બનાવવાનું છે એની તમને રીત પણ માર્ગદર્શિકામાં આપેલી છે, બરાબર, કે તટસ્થ F E C L થ્રીનું દ્રાવણ હોય, F E C L થ્રીનું જલીય દ્રાવણ લઈ એમાં મંદ N A O H નું દ્રાવણ ટીપે ટીપે ત્યાં સુધી ઉમેરો અને હલાવતા રહો જ્યાં સુધી થોડા પણ કાયમી અવક્ષેપ મળે. એટલે કે અહીં આ જે તટસ્થ F E C L થ્રીનું દ્રાવણ જે છે, જલીય F E C L થ્રીનું, એમાં આપણે મંદ N A O H ઉમેરશું. મંદ N A O H બીકરમાં ઓગાળેલું છે N A O H પદાર્થ જે છે એનું જલીય દ્રાવણ, એટલે કે N A O H નું જલીય દ્રાવણ મંદ. હવે આ મંદ N A O H છે આમાંથી આપણે થોડુંક ઉમેરશું, ટીપે ટીપે, એટલે અવક્ષેપ આવી જાય તો ઉમેરવાનું નથી. જો તમે જોઈ શકો છો કે અમે થોડુંક N A O H ઉમેર્યું તો અંદર અવક્ષેપ જોવા મળે છે તમને કથ્થાઈ રંગના. પછી આ ટેસ્ટ ટ્યુબને શેક કરવાની, અવક્ષેપ છે એ જતા રહીએ તો ફરીથી N A O H ઉમેરવાનું, અવક્ષેપ જો જતા ન રહીએ તો રિએક્શન પૂરી થઈ ગઈ છે એમ સમજવાનું. જો અવક્ષેપ છે એ દ્રાવ્ય થઈ ગયા છે એટલે ફરીથી આપણે થોડુંક N A O H ઉમેરશું અને અવક્ષેપ જે છે એ તળિયે લાવવાનો પ્રયાસ કરશું. તટસ્થ દ્રાવણ બનાવવાનું છે. ફરીથી અંદર આપણને અવક્ષેપ આવતા જણાય છે, કારણ કે દ્રાવણ પીળા રંગનું છે એટલે અંદર તમને કથ્થાઈ રંગના અવક્ષેપ છે એનો વ્યવસ્થિત ખ્યાલ નહીં આવે. જો નીચે અવક્ષેપ બેસેલા જણાય છે. ફરીથી એને આપણે વિગ્રસલી ખૂબ જ ઝડપથી ટેસ્ટ ટ્યુબને શેક કરશું અને જો અવક્ષેપ નીચે બેસેલા રહેશે તો સમજી લેવાનું કે આ દ્રાવણ છે આપણું તટસ્થ F E C L થ્રીનું દ્રાવણ છે એ બની ગયું છે.
ત્યારબાદ શું કરવાનું છે? તો આ અવક્ષેપને ગાળી લેવાના છે. અવક્ષેપને ગાળવાના તો એના માટે ફિલ્ટર પેપરની જરૂર પડે. ધારો કે ગાળવા નથી તો તો ઉપર આપણને જે આ રિએક્શન થયા બાદ અવક્ષેપ નીચે બેસી ગયા છે, ઉપરનું જે દ્રાવણ જે છે એ આપણે બીજી ટેસ્ટ ટ્યુબમાં લઈ લેશું. એમને બેસવા દેશું, જેથી કરીને કોઈ અવક્ષેપ હોય ઉપર હાજર તો એ બેસી જાય. પછી આ અવક્ષેપ ઉપરથી જ્યારે ફિલ્ટર કરીએ તેમાં અવક્ષેપ ન હોવા જોઈએ, ક્લિયર દ્રાવણ રહેવાનું છે. ખૂબ થોડુંક દ્રાવણની જરૂર છે, ચાલે આટલું. જો આમાં કોઈ અવક્ષેપ નથી, ખાલી રંગ છે, પીળા રંગનું દ્રાવણ. આ તટસ્થ F E C L three નું દ્રાવણ તૈયાર છે. હવે આ દ્રાવણનો આપણે ઉપયોગ કરશું. આપણો જે પદાર્થ જે છે એનું આપણે જલીય દ્રાવણ બનાવશું. પદાર્થને ટેસ્ટ ટ્યુબમાં ફરીથી ઓગાળશું. નિર્ણાયક કસોટી કરવાની છે એટલે એનું જલીય દ્રાવણની જરૂર પડશે. પદાર્થને હું થોડોક ટેસ્ટ ટ્યુબમાં લઈશ. ટેસ્ટ ટ્યુબમાં લીધા બાદ એમાં આપણે ડિસ્ટિલ વોટર છે એ ઉમેરવાનું છે. જ્યારે આપણે નિર્ણાયક કસોટી કરતા હોઈએ છીએ ઋણાયનની, ત્યારે ડિસ્ટિલ વોટરનો ઉપયોગ કરવાનો. એક નાની એવી ચમચી લાવવાની પદાર્થ માટે, જેથી કરીને પદાર્થ ઢોળાય નહીં. હવે એમાં આપણે ડિસ્ટિલ વોટર ઉમેરશું, પદાર્થને દ્રાવ્ય કરશું. આ મૂળ દ્રાવણ પદાર્થનું મૂળ દ્રાવણ. ત્યારબાદ આમાં જે તટસ્થ F E C L three નું આપણે જે દ્રાવણ બનાવેલું હતું એ અંદર ઉમેરશું. આ પદાર્થમાં F E C L three નું દ્રાવણ ઉમેરવાનું છે. પાણીમાં સંપૂર્ણ દ્રાવ્ય નથી એટલે આપણને પાણીમાં થોડુંક મિલ્કી જોવા મળે છે. હવે એમાં તટસ્થ F E C L three નું દ્રાવણ આપણે ઉમેરી દઈએ. જો હવે એને ગરમ કરવાનું છે. ઉમેર્યું એટલે આમાં રિએક્શન તો થાય છે. હવે આપણને તળિયે એના અવક્ષેપ મળવા જોઈએ કથ્થાઈ રંગના. જેવી રીતે આપણે તટસ્થ F E C L three નું દ્રાવણ બનાવ્યું હતું ત્યારે આપણને જે કથ્થાઈ રંગના જેવા અવક્ષેપ જોવા મળ્યા હતા, એવા રંગના અવક્ષેપ આપણે આમાં ગરમ કરશું ત્યારબાદ જો જોવા મળે તો એસિટેટ હાજર છે એવું સમજવાનું.
એવું થાય. આમાં પ્રક્રિયા તો થઈ છે અને પદાર્થનો રંગ પણ બદલાયેલો જોવા મળે છે. આને ફિલ્ટર કરીએ એટલે આપણને ખ્યાલ આવે કે નીચે કથ્થાઈ રંગના જે છે એ અવક્ષેપ બને છે, લાલ લાલ કથ્થાઈ, લાલાશ પડતા કથ્થાઈ. ટેસ્ટ ટ્યુબને એમને રહેવા દેશો તો નીચે અવક્ષેપ બેસશે. ગરમ કર્યા બાદ ટેસ્ટ ટ્યુબને થોડોક સમય સુધી રાખી મૂકીએ તો ટેસ્ટ ટ્યુબના તળિયે આપણને અવક્ષેપ છે એ બનેલા જોવા મળે છે. કથ્થાઈ રંગ જેવું એમાં આપણને જણાય છે, લાલાશ પડતા કથ્થાઈ રંગ જેવું. એકદમ એજીએનઓ થ્રીમાં જે કથ્થાઈ રંગ મળતો તો એવો નથી મળતો, એનાથી થોડુંક અલગ મળે છે પાત્રના તળિયે. તો આ એસિટેટ આયનની નિર્ણાયક કસોટી છે એ સૂચવે છે. તો એના માટે તમારે તટસ્થ એફઈસીએલ થ્રીનું દ્રાવણ બનાવવું પડશે. લેબમાં જલીય એફઈસીએલ થ્રીનું દ્રાવણ હોય છે. તટસ્થ એફઈસીએલ થ્રીનું દ્રાવણ કઈ રીતે બનાવવું? તો કે જલીય એફઈસીએલ થ્રીનું દ્રાવણ લઈએ અને એમાં મંદ એનએઓએચ ઉમેરીએ, જે અવક્ષેપ મળે એ અવક્ષેપને નિતારી લેવાનો ઉપરથી, એટલે ઉપરથી જે આપણો નિતાર આવે છે એ તટસ્થ એફઈસીએલ થ્રીનું દ્રાવણ છે. એ તટસ્થ એફઈસીએલ થ્રીના દ્રાવણને આપણા ક્ષારના જલીય દ્રાવણમાં ઉમેરી અને ટેસ્ટ ટ્યુબને ગરમ કરીએ છીએ. એટલે ગરમ કરીએ એટલે થોડાક સમય બાદ પાત્રના તળિયે તમને લાલાશ પડતા કથ્થાઈ રંગના જો અવક્ષેપ જોવા મળે તો એસિટેટ ઋણ આયન તરીકે હાજર છે એવું આ કસોટી ઉપરથી સાબિત થાય છે. એટલે આ એસિટેટ આયનની એક નિર્ણાયક કસોટી છે. આ કસોટી છે એ પરફોર્મ કરવાની હોય છે લેબમાં માટે.